તો ગાઈસ ફાઇનલી લાડવાની તારીખ આવી ગઈ છે અને એનું ફાર્મ બુક થઈ ગયું છે. તો ગઈકાલે ઘણા બધા લોકોએ સાચી કોમેન્ટ કરી દીધી કે લાડવાની તારીખ ક્યારે છે, ક્યારે છે, ક્યારે છે. હજી એક વસ્તુની બહુ બધી કોમેન્ટ આવે છે કે લાડવાનું નામ શું પાડ્યું, શું પાડ્યું, શું પાડ્યું, હજી એ રિવીલ નથી કર્યું. તો વેટ એન્ડ વોચ જોયા કરજો. બાકી બસ જો ભાખરી ખાઈને મસ્ત રેડી થઈ ગયો છું. અને મમ્મી આ બાજુ શું કહો મમ્મી કરો છો?
દૂધનું લખું છું, કામવાળા બેનની રજા લખું છું.
એવું છે, લખો લખો. જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હાજરી પત્રક નથી પણ મમ્મી એવી રીતના લખી નાખે દૂધ ક્યારે આવ્યું તો આ તે. મને દૂધ વાળા કાર્ડ નથી આપતા,
નથી આપતા ભેંસના દૂધવાળા, ગાયનું કાપ્યું છે.
ગાય વાળા આપે છે, ભેંસના દૂધ વાળા કાર્ડ નથી આપતા. આવી રીતના સિચ્યુએશન છે. અને ભાઈ અને ભાભી ગયા છે બાર, બાર એટલે કઈ જગ્યાએ ગયા કીધું?
પાણી ઢોળવા.
હમ ત્યાં ગયા છે. તો બસ આવે એટલે એને મળીએ. બસ એ આવતા જ હશે, ક્યારના ગયા છે, આમ તો સાડા નવ થઈ ગયા છે. તો કદાચ અહીંયા આવે કે ડાયરેક્ટ ઓફિસે વહી જાય, પણ મળીએ તેને. એક વસ્તુ છે ને આજ ગજબ થઈ ગઈ. કેવું થયું ખબર?
કેવું?
કોકે અમારા જે કંપનીનો નંબર છે ને આ એકાણું સત્તાણું ત્રીસ, જેમાં તમારે વાત કર્યો છો, એ નંબરમાં કોકે બેલેન્સ પૂરી નાખ્યું. હવે એ ભાઈ એમ કહે છે કે તમે રિટર્ન આપો, અને ઈ ઈ ઈ નંબરમાં અમે બેલેન્સ અમારું આખા વર્ષનો અમે પ્લાન કરી લીધો, એટલે મારે કાંઈ બેલેન્સની જરૂર નથી. તો હવે એ એમ કહે છે કે તમે રિટર્ન આપો. મેં કીધું તેને પૂરવાનું, તો હું હું એમ વિચારમાં જરૂર નથી, કદાચ હું મારા પૈસા ના આપી દઉં, મારે તો બેલેન્સ કંઈ કામનું નથી, તો એમાં તો ઓલ ઓવર મારે જ ખોટ જાય છે. અને એ બાજુ ભાઈ એમ કહે છે કે મારે તો પૈસા તમે તમને મોકલ્યા. હવે બે બાજુથી બે વસ્તુ છે. હવે તમે બધી કોમેન્ટ કરીને સાચું કયો કે મારે હવે શું કરાય. તમે કહેતા હશો તો હું એને પૈસા પાછા મોકલી દઈશ, અને તમને એમ લાગતું હોય કે એ ભાઈ સાચા છે, ભૂલમાંથી એનથી થઈ ગયું છે અમારામાં બેલેન્સ, તો એને હું પાછા મોકલી દઈશ, બાકી હું રાખી લઈશ કે જાતા કરીશ. તમે કયો એ તમારા હાથમાં છે ડિસિઝન. શું છે એવું એનાથી ભૂલમાં મોકલાઈ ગયા છે મને, અને મને મોકલાઈ ગયા એ બેલેન્સ પુરાણું છે, તો હવે હું મારે એ બેલેન્સ જોતું નથી, મારે જ કંઈ કામનું થાય એમ નથી. હવે હું મારા પૈસા રિટર્ન આપું, મારે ખોટ જાય લેવા દેવા વગરની. તમે ખાસ કહેજો હું કરાય, અને આવું હવે ના કરતા કોઈ. શાક શેનું કહેવાય મમ્મી?
લીલી સોળી,
લીલી ચોળીનું શાક, છાશ, રોટલી, મરચાં મમ્મી રોજ મૂકવા માંડ્યા. આ છે એવું છે દેહનું.
દેહના મરચા.
ચાલો તો એ ખાઈ લઉં. અત્યારે એક જગ્યાએ લગ્નમાં જવાનું છે, અમે બધા રેડી નથી થયા. થોડીક વાર પછી હમણાં જોઈ લા ને એટલે પછી સાંજે નીકળશું.
એ જુહિલભાઈ તો છેલ્લે આવશે, તમે લોકો પહેલા જશો.
અત્યારે તો ના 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 ના, હારે જ જવાય ને વરાજા.
એવું નથી કર્યું, હારે જવાનું. હા, પણ ત્યાં તો કઈ એમાં જાન આવે છે એટલે વાંધો નહીં, કઈ લેટ જાવ તોય.
હા એમ તો એ રીતનું છે.
તો આઠ વાગે કોકના લગ્નમાં જાય કેવું થાય?
નહીં, થોડોક વહેલો બસમાં બેસી જાય એવું કંઈક હતું,
બસ નો ટાઈમ ફિક્સ જ હોય કંપનીનો.
વહેલા જો નીકળે તો એ રોંઢાની ત્રણ ચાર વાગ્યાની પાંચ વાગ્યાની બસમાં, બાકી ત્યાં છ વાગ્યાની બસમાં બે તો એ આઠ વાગે બે કલાકનો રસ્તો થાય.
એવું થાય. કદાચ એવું હશે કે પેલી સીટમાં બે એટલે હું પેલું ટાયર પેલા પોગે ને બસ નીકળે છે, એવું ન હોય વાંચી હોય ને.
બધું હરખું જ આવે.
લે ગાડી.
ભાઈ તમે પેલો વહેલો બ્લોગ આ નવા શોરૂમમાં ઉતારો છો એવું છે એમ?
હા, આ જગ્યા આમ ઓછી હોય છે, કેમ કે આ છે ને અહીંયા ખાલી છે. આગળનો જે અમારા જૂના શોરૂમ છે ને એ બધામાં કસ્ટમર છે, અહીંયા નથી તે ઉતારું છું.
અત્યારે ખાલી છો એટલે તમે લાભ લઈ લ્યો છો એમ ને?
હા હા, અને હાલે લાભ અંદર ઘરે હાલ.
ઘરે કઈ ટાઈમ મળતો નથી, લાલાજી અહીંયા હોય એટલે.
હા, લાલજી છે મારો લાલજી, ધમાલી લાલજી છે મારા ધમાલી.
હમણાં નાઇટ ડ્રેસ ઉપર આવી ગયો છે, આને પાંચસો નાઇટ ડ્રેસ નવા લઈ દો હવે,
લાય મારે આજનું ઓલું બાકી છે, હોમવર્ક બાકી.
લેતા પાંચ છે તો ત્રણ તો નાઈટ ડ્રેસ છે કે એવું ન હોય નાઈટ ડ્રેસ પહેરતા રોજ એટલા બધા રોજે રોજ
રોજ નવા નવા પહેરાય.
એ નાઈટ ડ્રેસ ને નાના છોકરાના આવા જ કપડા પહેરાવાના હોય હે ને,
મજા આવે. નાના નાના છોકરાને તેડો છે જો,
કે નાના નાના જ કપડા પહેરાવાના હોય.
એ તો તેડે આવો લાગે,
એને આવી રીતના તેડી રાખવીને કાંઈ જોવે નહીં, આખો દિવસ આમ તેડી રાખવી જો
ખવડાવી દેવાનો કે
એને તેડવું ગમે, ખોળામાં બેસવું ગમે, એવું બધું એને બહુ ગમે.
નહીં ફોન જોવે.
અને કાકે હોય ને તો એમ કે મારે આમ કરું, મેં કીધું મોટો થઈ જાય ને તો એમ કે હું મોટો થઈ ગયો, જેથી તું તોફાન કરતો બંધ થાશ તેથી મેં કીધું તને હું
અને સૌથી વધારે આ શું ભાવે ખબર? શું ભાવે હમણાં કે જો અત્યારે જ ખાવા જવાનું મન થતું હતું, લગ્નમાં નથી જવું એ કે.
એવું છે. હે ભાભી, એકાદ એકાદ બે સાડી વ્લોગમાં બતાવો આપણે, કેમ કે છે ને છ એક મહિના થયા તો સાડી બતાવી નથી ભાઈ.
લાવ
એક એકાદ બે જ બતાવી એમ બરાબર, પણ તમે જોવો પ્લીઝ, આવું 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 નવું જોવો તો મળે કઈક. જો આ આઈ ઉરુ ઉરુ આઈ, આ આ છોકરી
નહીં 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 નહીં.
હા આમાં હું
રજા પાડવામાં બેસ્ટ બાના, માસ્ટર માઇન્ડ કહેવાય કે બેસ્ટ બાના કહેવાય.
માસ્ટર માઇન્ડ.
એકવાર તો ભાઈનું એક્સિડન્ટ કરાવી નાખ્યું એને.
જો
હવે બિચારાનું થયું છે, ખોટું નથી બોલતો.
એવું છે, અસલી દિવસે. ઓકે, જો આ
તમે છે ને હવે ગયેલા ને એક્સિડન્ટ હોય છે તો તમે હવે માર ખાઓ.
આમ જો અહીંયા જયદીપભાઈ નું કલેક્શન મેળા બતાવવા,
એક તો ખબર કાઢવા નથી આવતા ને ઉપર જતા ખોટું ખોટું બોલે છે.
અમારે ખબર કાઢવા આજે જ આવું તો પણ લેટ થઈ ગયું.
મારે નથી કરવું.
કેવું છે તાર ભાઈને?
હવે એની વિશે બોલતો તને હાશી નહીં મળે.
નહીં નહીં, એ અચ્છા, સાડી સાડી મેન જવો.
આ સાડી બતાવો.
આ સાડી નામ શું છે?
આ છે સાટિન સિલ્ક તનસી ઉપરની
સરસ.
કયો કલર સારો લાગે છે કોમેન્ટ કરજો ગાઈસ.
સાડી છે,
જો
તમે મને દેતા હોય.
જો અલગ અલગ ડિઝાઇન છે, ફૂલ વર્ક રહેવાનું છે.
બ્લાઉઝ બતાવી દઉં.
બ્લાઉઝમાં પણ
વર્ક આમાં ક્યાં છે? અવની
એટલે
એ આય હા કરે છે નકરી નકરી આય હા બધી
એની વાત
નહીં નહીં નહીં, અવની નહીં નહીં, અવનીએ સવાલ પૂછ્યો કે આમાં ક્યાં વર્ક છે એમ, પણ બોલી નહીં.
વસ્તુમાં ક્યાં વર્ક છે?
માનસી આયા રાખ્યું.
હા, માનસી ખોટું છે.
ઓકે, એવું છે. અને
લાગે પણ વર્ક હોય એવું હો. આ જો આ પીસ નું લાગે ને વર્ક હોય.
હા, એ હાંજે ઉરો, હાંજે
કેટલો મસ્ત પીસ, મને તો બહુ જ ગમે છે એ પીસ.
જો આ રંગકાટમાં નવી ડિઝાઇન જો પલ્લુમાં પલ્લુમાં મીના છે આમ.
છે ને
મીણા મીણા.
એક જગ્યાએ લગ્નમાં જમવા જવું છે, રબડી ખાવા આવું.
નહીં, મને રબડી નથી ભાવતી, બીજી કોઈ લઈ લો.
અરે તો મઠ્ઠો રાખશું, મજા આવશે લગ્નમાં.
નહીં નહીં,
ને ઢોકળા હશે.
આ બનારસી આઈટમ બનારસી આઈટમ.
તો આવીશ.
લે વાવ, આમાં છે ને લટકણ જાતે બનાવવાના અને ભાભીએ ખબર મોતી વાળું કીધું તું ઈ, એટલે બેસ્ટ વસ્તુ થઈ જાય. આનો આનો કલર એકદમ પ્રીમિયમ છે.
જો આ પોઝિશન.
હા હા, તો પ્રાઇસ જાણવા માટે આ કોઈ પણ વસ્તુ તમારે પ્રાઇસ જાણવી, વિડીયો કોલથી જોવું હોય તો વારે વારે વ્લોગમાં હંમેશા નીચે નંબર આવતો હોય એ મારા નંબરમાં, એમાં તમે મારી સાથે વાત કરી શકો છો. વોટ્સઅપમાં મેસેજ કરો તો તમને પ્રાઇસ જાણવા મળશે. જેમ બને એમ વોટ્સઅપમાં ઇન્ક્વાયરી નાખવી, તમને
બધી નવી લેટેસ્ટ આઈટમ, એકદમ અત્યારની લેટેસ્ટ.
મળી જશે.
પછી આમ ઉપર ઉપર બતાવી દો, બધી તો નહીં ખોલી શકે.
હા, ઉપર ઉપર જુઓ, આ બધી વસ્તુ છે. આમાંથી અમુક લોકોને છે ને, જો હવે કોકને આ કલર બહુ ગમે તો એનો સ્ક્રીનશોટ પાડીને મોકલી દે. શું છે, ફૂલ ડિમાન્ડમાં છે, ફૂલ ડિમાન્ડમાં છે એ કલર છે. તો પાર્ટી વેરમાં કલેક્શન છે.
પછી જો પાર્ટી વેરમાં અહીંયા
જો અમારો જૂનો શોરૂમ સામે કાચમાં દેખાય જેવો છે, એટલે એવા એવો ઘણા છે ત્યાં.
કુણા માખણ જેવું કપડું જો, એકદમ ટિશ્યુ હો.
બધું બેંગ્લોરી ફેન્સી ફેબ્રિક પર આવે. આ બધા ડિઝાઇનર સાડીઓ છે. આમાં અલગ અલગ ડિઝાઇન, કલર બધું જ મળી જાય.
તમે તમે એક વાત નોટિસ કરી, આજ ભાભીએ વ્હાઈટ પહેર્યું, હેતાંશે વ્હાઈટ પહેર્યું, ભાઈએ વ્હાઈટ પહેર્યું.
અમે
શું કામ
જો
પાણી ઢોળમાં ગયા હતા.
પાર્ટી વેરમાં જો નવું
પાણી ઢોળવા ગયા.
પાર્ટી વેર પણ સાડી મળી જવાની છે. મોર બોલે ટેવ ટેવ લે સોનાની પાંખ
બ્યુટિકની સાડી છે,
કાંઈ આવડતું નથી, ખોટે ખોટું બોલે.
જો, રેડીમેડ હેન્ડવર્ક નો બ્લાઉઝ.
બ્લાઉઝ બતાવો,
મોર તાજે આથમણી દેશ.
બ્લાઉઝ બતાવો.
વાહ,
એક નંબર સાડી.
ગરમી થાય છે, ચાલો એસી કરી દો. એકચ્યુઅલી એમાં એવું હતું કે અવાજ આવે ને એટલે મેં બંધ કરાવી દીધું.
બ્લેક સાડીમાં કલેક્શન જોતું હોય તો નવું આપણી પાસે આવી ગયું છે.
ગામડી સાડી.
તમારા નજીકના કોઈ દૂરના લગ્ન આવતા હોય એમાં પહેરીને જાવી હોય તો.
બ્લેક પહેરા.
હા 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 હા, ઓકે, હવે જોઈ લીધી પણ હવે પાછો પહેરાઈ દેશે.
આ નવી આઈટમ આવી બતાવી દે.
કેટલી વાર?
આ નવી ડિઝાઇન આપી છે. ઓહો,
કયો કલર ખોલું બોલો?
સ્કાય સ્કાય
સ્કાય કલર મને એ ધ્યાનમાં આવ્યો હતો.
પોઝિશન નહીં, આ જૂટની છે ને,
હા, જૂટની છે.
જૂટ નહીં, ના ના,
ઈ જ છે ને
એ જ
ઓર્ગેન્ઝા છે.
જૂટની, પીએનજે ની.
છે, પીએનજી વાળી.
આ હું શું કહું, ઉરો મોજા પહેર ને.
મોજા ફાટી ગયા અહીંયા. દોડી દોડી
વાવ,
એકદમ આમ પૂરા માખણ જેવું કપડું હાથમાં આવી જાય જો, કમ્પ્લીટ પાટલી વળી જાય.
મુઠ્ઠીમાં હમાઈ જાય.
જવાન છે. સરસ સરસ સાડી છે.
બોલો,
અવનીએ ટ્રાય કરી હતી, અવનીએ નુરુએ.
અને ગાઈઝ હવે જઈશું અમે મેરેજમાં, ત્યાં તમને મળું, નવા કપડાં પહેરી લઉં અને પછી જઈશું, કેમ કે આજે એક નવા લગ્નમાં જવાનું છે, નવા દંપતીના ઓલામાં જવાનું
ફેબ્રિકમાં જ ફરક.
એ બધાના નવા દંપતીના જ લગ્ન રખાય, જૂના
છે. એ હોય
જૂનાના
દંપતીના લગ્ન ન
એ હોય,
લગન ન હોય,
હોય કાંઈ.
એક એક જણાએ ત્રણ વાર લગ્ન કર્યા.
જૂના લગન ન હોય, આ નવા
પેલું બેડું ભાગી ગયું, બીજું ભાગી ગયું,
ત્રીજું ભાગી ગયો હવે.
ત્રીજા કર્યા.
એ એવા લગ્ન ન હોય, એવામાં પછી ફુલાર હોય ને ઘરઘવણું હોય.
ઘર કહો અમર
લગ્ન તો ખાલી પહેલી વખતના જ લગ્ન હોય.
એ ત્યારે જ થતો હોય એવું ન કહેવાય, જોવાનું ડેઈલી થતું એવું જોવે.
અમારે ઘરે તે એ હોય અમારે ઘરે ઘરે ગવણું છે તો ઘ- ઘર ગવણું કહેવાય. પાણી નાખવી ને આના ઉપર ગવણામાં નાખવી.
જો જયદીપભાઈ અને ચિંતનભાઈ બે હાડી ખોલી ખોલીને ઢગલો કર્યો છે. હવે હવે ધણી કોણ કરશે?
જો ગાઈસ, તમને છે ને હાડી બતાવવામાં આ જ વાંધો છે. આ બધાને હાડી તમને ખોલીને બતાવીને તો બધાને તકલીફ પડે. જો
પેટી પે કાઢી ખુલ્લે પછી ગલ્લો રાણી બાદશાહ.
તમે ગમે એ કયો, માનસીનો એક શબ્દ ન હોય.
એની બેન રે માનસી છે ને, માનસી એની બેન છે, બધે જોઈ લેજો.
સૌથી બેસ્ટ
બધાયમાં બે બે ટેગ માર દે માનસી.
ગમે એટલી મિસ્ટેક કરે ને માનસી કઈ નહીં કહેવાનું, એની બેન છે.
ઓલી આ છ પાંચસો વાળી રહી ને એમાં બે બે ટેગ માર્યા માનસી.
ઈ ક્યારેક ભૂલ થાય, માણસ હોય તો ક્યારેક ભૂલ થાય ને.
જો બે હાડીમાં બબે ટેગ, ચાર
થાય
હા, ચાર ટેગ માર્યા હતા.
ટેગ માર્યા તો ટોટલ બે સાડીમાં, તોય એને કઈ નહીં છે.
માનસી એની બેન છે હું.
પણ એને કઈ સાઈન કરીને થોડું કર્યું હોય.
હા, આપણે સાઈ કરી અમે આપણે સાઈ કરીને કરવી બધું, ઈ કઈ ન કરે.
એવું ક્યારેક તો ભૂલ થવાની જ હોય. કેટલી મસ્ત એને બેઠા બેઠા હકેલી, આનું ઊભું થવું પડે. આ લોકોને વારે વારે ઊભા થઈ, બેઠા બેઠા એકલી હકેલી લે.
મૂકી દો, મૂકી દે, મૂકી દે.
આ લોકો કરતા પછી આવી છે તો એને એટલી આમ ઝડપ આવી ગઈ, કામમાં એક્સપિરિયન્સ આવી ગયો.
હા, અને તે જોયું આળસ લેવલ કેવું, તરત આમ હાડી મૂકી દે, એનું આળસ જ નહીં એમ. જો
એ તો તમને આમ બોડી, એ તમને બોડી
નકરા એના જ વખાણ કરો પછી ક્યાંથી એને આળસ આવે?
અમારે છે ને, અને અમારે છે ને એક અમારે ઓનલાઈન જે સિલેક્ટ કરાવે ને એ છોકરીને અમારે બતાવવાનું નથી, એને આવવું નથી.
ઉપરથી ખ્યાલ આવી જતો હોય.
બાકી એનું કામ પરફેક્ટ, બતાવવાળા
હા,
પરફેક્ટ છે,
બધા રિવ્યુ આપે.
એકવાર એકવાર ખાલી
એનો અવાજ મસ્ત છે.
તમે ઓનલાઈનમાં જે મેસેજ કરશો ને
આમ રાખીને બતાવી,
હાથ રાખ ને, હાથ રાખ ને, લેને લેને, વહી ગઈ
હાથ રાખી વહી ગઈ. મેં તો આમ હાથ રાખીને કહેવાનું.
લેને, એમ રાખ ને.
ગાઈસ, તમે ઓનલાઈનમાં જે મેસેજ કરો છો ને કે આ સાડીના ફોટા મોકલો, વિડીયો કોલ થી બતાવો, એ બધો જ એ સંભાળે છે.
હા
પિનલ
એનું નામ પિનલ છે. હા,
હા,
પિનલ કોપી, પિનલ પિનલની કોપી,
પણ અને એ બહુ હોશિયાર છે,
પિનલ ઓફ
કાર્બન કોપી.
એના માટે ગોતે છે કોઈ હોય તો કઈ.
હા હા, ગોતવાનો છે.
એ બહુ હોશિયાર છે.
સારો અને સંસ્કારી છોકરો હોય તો
કઈ તો કાલે છે ને સાડીના મેસેજ નહીં આવે, બાયોડેટા આવશે. સાડીના ફોટો નહીં આવે, બાયોડેટા આવશે.
મોકલજો મોકલજો બાયોડેટા મોકલજો.
કંપની નંબર માં મોકલો, પિનલ નો નંબર તમને આપી દે, એમાં મોકલ.
તું બોલ તો ખરા ને, અવાજ તો લે.
ઈ જે બોલે ઓલી કોયલ બેટી ટોળિયા વાળું હતું ને રીલ્સ, એમાં જે બોલતી હતી ને ઈ છોકરી હાટુ ગોતવાનો છે, એટલે એનો અવાજ બહુ સારો હતો.
એમાંય અવાજ જ હતો.
આમ જો, તારે કેનેડા જવું હોય, સિંગાપોર, યુએસએ, યુકે, જ્યાં જવું હોય એ પ્રમાણે બાયોડેટા આવશે.
એમાં અવાજ હતો.
એને અહીંયા માધવ ટેક્સટાઇલ માં જ રહેવાનું છે, એટલે છોકરો આપણે એવો જ ગોતવાનો.
આ ઇન્ડિયન એવો જોઈએ.
સાચી વાત ને પિનલ?
વાહ, સરસ.
મહાવીરમાં રહેતો એવો જ.
ચાલો, હું હું કીધું હું કીધું
એ કે મહાવીરમાં રહેતો હોય ને એવો જ ગોતવાનો છે.
છેલ્લે છેલ્લે બોલે પણ સારું બોલે.
તો જી કપડાં પહેરીને રેડી થઈ ગયો છું. હમણાં જઈશું લગ્નમાં. ભાઈ, ભાભી, મમ્મી અને કાકા એટલા નીકળી ગયા છે. હું, જુહિલને જનક, આમ ત્રણેય ભાઈઓ અત્યારે પાછળથી જવાના છીએ. જુહિલને કંપનીમાંથી આવતા થોડીક વાર લાગે, આમ તો સાડા સાત થયા છે, જસ્ટ પહોંચી જ ગયો હશે. એટલે હવે રેડી થઈને ડાયરેક્ટ તમને મેરેજમાં મળો.
કેમ હાલો મૂકી દો લગનમાં.
ના ના, આવે છે, જુહિલ આવે છે. હા હા, thank you. Guys, finally Juhil આવી ગયો છે, તો બેસી જાઓ.
દિવસે ફોન બદલાવે, દિવસે ને દિવસે ફોન બદલાવે છે અને ઘરે ને તો લગનમાં
તમારે હરખા હોય તો ફોન
આપણે કેમ એક દી ફોન વિચારો, પણ આ તો તરત લઈ આવે, તરત ફોન લઈ આવે, ખબર પડે પૈસા વાળા છે ભાઈ, પાલટી થઈ ગઈ ચિંતનભાઈ, પાલટી.
ઓટોમેટિક બંધ થઈ ગયું. ચાલો તે હવે જઈએ લગ્નમાં. થોડુંક મોડું થઈ ગયું, બધા મહેમાનો બહાર આવે છે, પણ અમે અત્યારે જઈએ છીએ. આટલો મોડું થયું લગ્નમાં આવતા, પણ રસોઈ શરૂ હશે. પરિવાર કયો છે એ કેમ લખ્યું નથી? મેન લગ્ન આ હોવા જોઈએ. તો બધા જમી લીધું, પણ ખોખર પરિવાર છેલ્લો ડીશ લે છે. અને ડીશ એટલે <laughs> ડીશ પૂરી થઈ ગઈ, અમેથી લાવે છે લેડીઝ માંથી. વાહ, ચાલો લઈ લઈએ ડીશ.
ચિંતનભાઈ પહેલી વાર ફૂલ ડીશ લીધી.
હા, આમાં તો મેન આઈટમ નથી,
નકર બાજુવાળા ડીશ ઉપર લેવાની
ઉપર હોય એ હું હંમેશા બાજુની ડીશ બતાવું. તો ગાઈસ, ફાઇનલી જમી લીધું છે અને હવે જઈએ છે કેન્દ્રમાં, અને કેન્દ્રમાંથી આવીને તમને બધાને પાછો હું જોઈન્ટ થાવ મળું. અને આ ભાઈ છે ને દોસ્ત સબસ્ક્રાઈબર છે, જુઓ બે વિડીયો જોવો ભાઈ. તને મારું નામ ખબર નથી? ખબર તને?
ચિંતનભાઈ.
વાહ સરસ. આવી રીતના મને ક્યારેક ઓળખી જાવ તો નામે શીખી લેજો મારે. ઘણા સબસ્ક્રાઈબર મળે.
લઈ આમ જો.
જો જો એને મજા આવે છે. વાહ. અને અત્યારે મસ્ત મસ્ત તો ન કહેવાય, પણ લગ્નમાં વિદાયનો સમય થઈ ગયો છે. થોડીક સમયમાં વિદાય થશે, કેમ કે મોડા આવ્યા હતા, છેલ્લે સુધી રહેવાના છીએ. વિદાય તો મસ્ત કહેવાય નહીં, વરાજા માટે મસ્ત કહેવાય. વરાજા માટે હા, વરાજો એની માટે જ મોટો થયો હોય, એને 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 લગ્ન, હા, એ વરાજાની એક જ વાત હોય, ઝડ થઈને મોટો થઈ જાવ લગ્ન કરવા.
અરે એવું હતું કે
એને એ જ હોય, એને જ કહેતા હોય ને.
મને બહુ ઉતાવળ હતી, જલ્દી લગ્ન કરી લો, જલ્દી કરી લો. મળી બોડી હવે ગોઈતું બહુ.
હા, આમ જો, આમ જો, આમ અમારા ફેમિલીમાં છે ને બેને વાર નથી લાગી અને આની એકને જ બહુ વાર લાગી છે.
ચાલો, પ્રાઇવેટ વાતો, પર્સનલ વાતો ન કરતા આપણે આપણા.
હવે જો ને ભાઈ.
હજી હજી લગીન બેને, હવે એક છે, હવે એક મોટા બેને વાર લાગે, નાના બેને હોય એટલે.
શું કહેવા માંગે મને કઈ સમજ ન પડી. આ તમને પડી તો કોમેન્ટ કરી દેજો.
જો પેલી ઝાટકી એક જ વખતમાં કેમ?
બોલો જયુરભાઈ.
આ બેનો આપણો વિડીયો જોયો છે પણ ભાગી ગઈ. ગાઈઝ, લગ્નમાં સાંકડો હવામાં છે, હવામાં સાંકડો મેં પહેલી વાર જોયો. આવું અવનવું નોલેજ લેવા માટે તમે નીચે લાલ બટન દબીને અમને સબસ્ક્રાઇબ કરીને ફોલો કરીને મારો હોસલો વધારી શકો છો. હું આવું અલગ અલગ બતાવીશ સાંકડો હવામાં.
આખા સાંકડો નહીં, આખા લગન જ હવામાં હોય. લગન પછી ખબર પડે કેમ છે.
હા, તો દુલ્હા દુલ્હન જમવા માટે ગયા હતા, એટલે એ બ્લોગમાં ના આવ્યા, જમતા હતા. બાકી તમને કોના લગ્નમાં આવ્યા તે બતાવી દે. ચાલો તે હવે અમે જશું કેન્દ્રમાં અને પછી તમને મળીશ. અને આ એક એવું મશીન છે કે આનું નામ શું છે એ કહેજો, કમેન્ટ કરજો. તો તમે લોકો મને ખાસ શું કોમેન્ટ કરીને તમારે કહેવાનું છે કે આ વાહનનું નામ શું છે. સ્ટેરિંગ આનું બહુ ફ્રી છે.
જો.
હવે આપણે નીચે ઉતરશું, નીચે ઉતર. ડાયરેક્ટ ડાયરેક્ટ ધબકો, ડાયરેક્ટ. રિસ્ક નહીં લેને કા, કલ વીડિયો ઉતાર દેગા. ચલ ગાડી આગે હે. સુરતમાં હેલ્મેટ ભરાઈને આવી ગયા છે, આખો ટેમ્પો હેલ્મેટનો ભરેલો છે. હમણાં સુરતમાં થોડોક હેલ્મેટનો કાયદો સ્ટ્રીક થયો છે, પહેરી નીકળવું સુરતમાં આવો ને તો બીજો કઈ બોલવી નહીં, પણ પહેરી
બીજું
આમ જોવો, જ્યાં જોઈને હવે હેલ્મેટ હેલ્મેટ જ દેખે.
નીકળવું. હવે બધા હેલ્મેટ વાળા દેખાય છે, પણ હજી અમુક સિંહ તો આટા જ મારે છે. સિંહ જોજો, સિંહના માથામાં હેલ્મેટ ન હોય, એને પાસે બાનું રેડી હોય. જો અત્યારે આમ છે ને કેન્દ્રમાં આવ્યા હતા ને બધા નાના નાના સબસ્ક્રાઈબર જોઈ ગયા મને. કોણ પેલા કોણ જોઈ ગયું?
હું જઈ ગયો તો.
હું અહીંયા તમે ડોકાયો તો હું દેખાઈ ગયો.
હા,
સરસ લે બધા
કે દિવસથી મળવું હતું હેતાંશ ને બધાયને.
સરસ સરસ. આવજો ક્યારેક એવું લાગે તો ઓફિસે આવજો મારે. ઓકે હા ચાલો.
મહાવીરમાં છે ને.
ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયો તો કેન્દ્રમાંથી સબસ્ક્રાઈબરો ત્યાં કેન્દ્ર પહોંચ્યો પછી મળવા આવ્યો હતો. શું થયું? ચડ્ડી પહેરી છે તો એનો હું ઉપર ઉપરનો જ વિડીયો બતાવ્યો. જો આવી રીતના એ મને બહુ હમણાં સપોર્ટ આપે છે કે કયા વિડીયો ઉતારવાના કયા નહીં ઉતારવાના. ખાવશો હું પેલા ઈ કયો?
કેટલા મસ્ત નાઇટ ડ્રેસ પહેર્યા છે એ કહેવાય નહીં.
બરફ ખાતા લાગે છે. બરફ કોણ ખાય? તો એ ત્યાં ત્યાં નાઇટ ડ્રેસ પહેરીને આવે ને એટલે તમને બધાને મળું જલ્દી. બસ આખો ને બસ બસ હાલશે, એમને હાલશે. પીએ બેટા પીએ, ચાલશે.
શું છે ખબર તને?
શું થયું?
લગ્નનો ઉનાળો આવી ગયો,
હા
આપણે ફ્રીજમાં પાણી ઠંડુ મૂકવી નહીં, તાંબાનો ગોળો, પાણી ગરમ, એટલે કરવું પડે ઠંડુ.
હા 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 હા
કે થોડીક અઢી
છે. એમાં એવું હતું અમે લોકોને
ચડ્ડી પહેરી આવે નહીં, ઉપરનું ટી શર્ટ પહેરવાનું.
નહીં નહીં રેડી છે. વિડીયામાં ચડ્ડી વાળા નો હાલે એટલે એ બતાવે રેડી છે. હું એમ કહેતો હતો અમે છે ને અમે ક્યારેય ઠંડુ પાણી પીતા જ નહીં.
હાથ મોઢું લઈને
પછી ભાઈને ને એની સગાઈ થઈ અને પછી ભાભી આવ્યા અને માગે ઠંડુ પાણી, ફિલ્ટર પાણી. અમારા ઘરે ફિલ્ટર નહીં.
ફિલ્ટર નહીં
અને પછી જે પ્રોબ્લેમ આવ્યા એ ભાભી કે હું કરતા તમને પાણી કેમ પાતા? મમ્મી આવીને કહી દ્યો, હાલ છે કહી દ્યો.
પાણી.
આવશો મમ્મી? હાલો તો હું કહેતા તમે કહી દ્યો.
પછી છે ને મારા પપ્પાને કરતા નજીક હતું ત્યારે સૂર્યકિરણમાં, તો ત્યાંથી મોટા ઓલા પેપ્સીના બાટલા આવે ને, બાટલા રોજ કોણ ઘરે પીવા લઈને જાવ
હા હા પેલા તો સામે જ લાવતા,
ક્યાં?
મુક્તા માસી ન્યાથી સામેથી તમે.
ના ના, નો લાવતા.
અરે તમે ઓલા મમ્મી લાવતા.
ઈ તો હું આવવાની હોય ને જેથી તેથી શરૂ, હા ઈ પછી એમ શરૂઆતમાં એમ લાવતા, પણ પછી તો હું અહીંયા આવતી ને હું મારી બોટલ ભરીને જ આવતી.
હા તે દી તે દિવસે શરૂઆતમાં ત્યાંથી બાટલા પાણી લઈ આવતા.
હું રાખતી ફિલ્ટર વગરનું પાણી. પહેલેથી ફિલ્ટરનું પાણી પીધું તો મોડું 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 તરસ હતોડી, સિપાઈ જ નહીં, સિપાઈ જ નહીં. અને પાણી આ આખો દિવસ રોકાતી, નવું નવું હોય ત્યારે કહેવાય નહીં પાણી ભાવતું નથી. અને પપ્પા ને મમ્મીને એમ કે કે તું કેમ હથોડી પાણી પીતી જ નથી, પાણી પીધા રાખજે પીધા રાખજે. પછી થોડુંક જૂનું થયું, હા બહુ કહેતા હતા ત્યાં બોલાય કે મને પાણી નથી ભાવતું ફિલ્ટર.
એક વાર બોલાઈ ગયું.
પછી પપ્પા કહે કે ફિલ્ટર તો નહીં આવે, કાંઈ વાંધો નહીં, ન આવે તો એ કે ફિલ્ટરનું પાણી પી બી ટ્વેલ્વ ઘટી જાય, કે ફિલ્ટર નથી મૂકવા.
હા
મેં કીધું કાંઈ નહીં. પછી આપણે મારા પપ્પાને અહીં રહેતા ત્યાંથી આપણે મોટા મોટા બાટલા ભરી આવતી, એક બે દિવસ જાય ને નજીક હોય ખૂટી જાય ભરી આવતા, કા પપ્પા જાય તો રસ્તામાં થતા લેતા આવતા, એ રીતના હાંકતા.
એવું છે.
પછી ઓટોમેટિક પપ્પાએ ફિલ્ટર પાછું મુકાયું.
પછી તો સારી સિસ્ટમ મુકાઈ દીધી કે એમાં બીટવાલનો પ્રોબ્લેમ ન આવે, આ ઈ મુકાઈ દીધું. પણ વાત મૂળ એ હતી કહેવાની કે પાણી અમે ફિલ્ટરનું પેલા ન પીતા અને સાદું પીતા, અને અમે હજી આજની તારીખ સુધી અમે ઠંડુ પાણી ન પીતા. વાત ઈ કહેવાની હતી હજી હતા.
પી પીતાય નથી ઠંડુ તો હું જો ફિલ્ટરનું પાણી પીતા તમને કર્યા, અને હું ઠંડુ પાણી પીતી મારા પપ્પાને ઘરે એ બંધ થઈ ગઈ.
હા હા એમ થયું.
હું પીતી તા તો અત્યારે મને છે ને જમવા ગયા ને છાશ નથી કે નહીં, મને ભાવતી નથી છાશ, હું બહુ ઓછી છાશ પી, પણ આજે મને ગરમી છે એટલે કે મને આમ કંઈ ખાવું નથી, નકરું આમ પીધા જ કરવું, ઠંડુ ઠંડુ પીધા જ કરવું છે એવું. અને કોકો એ કોકો કે એવું પીવી તો એ ભારે પડે, અને સોડા ને એવું કઈ પીવી ન હોય એવું છે, તો ઠંડુ શું પીવું? એટલે મેં છે ને આવીને અને ઠંડુ પાણી કરીને પી લીધું. એટલે અમારા ફ્રીજમાં છે ને જો અવળો એટલો જ બરફ હોય,
બરફ હોય એન સિવાય આખી પ્લેટ જ ન હોય.
એટલો જ બરફ હોય એમાં ફ્રીજમાં.
એ અત્યારે મૂક્યું, હાવ હાવ નાની એવી વાટકી છે,
ઈ નહીં મૂકેલો જ હોય કન્ટિન્યુ, પણ બીજો બરફ નો હોય.
બીરજો ન હોય એટલો જ હોય. આ રહ્યો મમ્મીના હાથમાં છે.
આય રે બેટા, આય રે મારા એટલો. અને આ બરફ હું કામ મૂકું કે આ પપ્પાને છે ને એમ ન કરાય, પપ્પાને ઘણી વખત છે ને, પણ બરફ નથી પાણી છે.
અડવા દે, અડવા દે ના પણ.
અડી લે અડી લે. કેવું લાગ્યું? કેવું લાગ્યું?
અને આ બરફ મૂકવાનું કારણ એ છે કે પપ્પાને છે ને માથું દુખે કે એવું કંઈક થાય ને તો એ છે ને એટલો બરફ આ માથાના આ માથાની ગાંગડી એટલી મૂકી આમ, એટલે એને તરત ફેર પડી જાય.
હા હા એમ કરે છે.
અને હું તમને મારી હિસ્ટ્રી કહેવામાં જયદીપ નાવા વહી ગયા
બુઆ, નવી છોકરી, નવી છોકરી
તમારે જવાનું હતું
તો મારે જવા નથી, ક્યારના વાટે હતા તું પેલા જાય, કે તમે ફોન લઈને ઉભા રહી ગયા ને તો એ વહી ગયા. અને મને હવે એ નાઈન આવશે ત્યારે મારે આમને આમ રહેવાનું.
એ? અરે અરે અરે, બધા લોકોને કેટલા દુઃખ હોય તમને એમ કાંઈ નહીં.
કઈ હું નાના નાના ઝીણા ઝીણા દુઃખ હોય, પણ આ કઈ દુઃખ ન હોય, દુઃખ ન કહેવાય.
ઝીણા ઝીણા. આનું લેસન થઈ ગયું ને?
થઈ ગયું, બસમાં કરી નાખ્યું.
બસમાં.
ચાલુ બસમાં એકલા એકલા તો આખો દિવસ રમવાનું પછી?
હા જો નકરી હમણાં હાયડો છે ને તો નકરી જ આવી ટેપ.
હે હેતાંશ, તું તને ખબર છે ઘરના પૈસા આમ જ ખાલી થાય છે. આવા બચે ને આપણે પછી આ બધો બહુ મોટો થાય ને પછી કાળી સેલો ટેપ લેવું તો દસ રૂપિયાના કેટલા, દસ દસ રૂપિયા ભેગા થઈ જાય તો.
દસ રૂપિયાની આવે. આપણી પાસે ઓલી બ્લેક કલરની પડી ને દાદાની, એ દૂધથી મને
હા હા,
આ ટીની મિની, ન્યુ ટીની મિની.
ઈ કાંઈક કોણ છે ખબર, ભાણભાઈએ મોકલાવ્યું.
હા ભાઈ, એમાં ઓલે મુખવાસની ટોપલી ને ગાર્ડન મોકલાવી હતી ને લગ્નમાં અભિષેકભાઈ.
ઓકે, ઈ છે ને તો ઓફિસે હતી તે હું લેતો આવ્યો ઈ.
હા,
મેં તો અહીંયા ઘરે લાવવાના છે ને મુખવાસ તો મારે કઈ જોતો ન હોય.
આ છે ને વ્યવસ્થિત કેમ આમ કરું તો રહે છે.
નથી આવી.
વાહ, તને આવડે છે યાર, તું હોશિયાર છો ને એટલે, બાકી બીજા કોઈ ન કરી શકે તારી સિવાય.
હા, કપડા બે ભાઈ કાલ પહેર લેજો હો.
શું કહેતા હતા? આના કપડા
તો અત્યારે ઘડીક પહેર્યા છે, પહેર લેવાય ને, બહુ હું નવા કપડા તો
આવતીકાલના વ્લોગમાં કોઈ એમ કોમેન્ટ ના કરતા કે કે આ તો ગઈકાલે પહેરાતા ઈ જ કપડા છે, કેમ કે મેં અત્યારે પહેર્યા.
મમ્મી, કાલ ક્યાં
જોજો સવારે પાછું જોઈ આવો.
ઘડીક આમ જોજો, સવારમાં અલગ હશે, અત્યારે બધા લોકો એવું જ કરે.
ગુજરાતી લોકો બધા એવું કરે.
હા,
તો કાલે અમે આના જ કપડા પહેરવાના છીએ રિટર્ન. ઓકે ગુડ.
એમના રેગ્યુલર કપડા હોય ને તો હાલે, આ બધા પ્યોર ના લીલન ના કપડા બધા છે એ પહેરવા પડે.
મમ્મી, મમ્મી, કાલ ક્યાં કપડા પહેરવું?
તું કાલ આના જ તે આપણે ત્રણેય સેમ કરશું.
નહીં, એને નો હાલે હો.
એનો ઈ ઈ અમારે એમનો આમ હાચવાનું હોય એને કપડા. એમ તો હું રોલ ઉપર બેસી ગયો તો ઓલા નામ તો મને નથી આવડતું, પણ પેન્ટ બગડ્યું નથી તો વાંધો નથી. હેતાંશ, હું હેમાં બેઠો ખબર? લે હમણાં વિડીયો બતાવું. એક કોક છે ને, આ મને ઓઇલી ફેસ બહુ થઈ જાય છે, તો એના માટે એક બેસ્ટ ફેસ વોશ સજેસ્ટ કરજો, કોમેન્ટમાં લખજો. અને સુરતમાં મળેલે રહેવું જોઈએ એવું કરજો, ઓનલાઈન વાળા નહીં કરતા કોઈ. બાકી સાપુતારાનો વ્લોગ તમારે જોવો હોય ને તો બાજુમાં સજેસ્ટ કરું છું, ખાસ કરીને જોતા આવજો, બહુ મજા આવે છે. અમે આખું ફેમિલી ત્યાં ગયા હતા ને બહુ એન્જોય કરેલી, બહુ એન્જોય કરેલી. તો ખાસ જોતા આવજો, મજા આવશે. બેઠા બેઠા ચોમાસાની ઋતુ વાળો સાપુતારા જોતા આવજો. આવતીકાલે સવારે નવ વાગે પાછા જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.